સુરતના વીવર્સની હાલત કફોડી થઈ રહી છે. MSME કાયદાના કારણે વીવર્સની મુશ્કેલીમાં વધારો થયો છે. MSME કાયદાના કારણે વેપારીઓએ માલની ખરીદી અટકાવી દીધી. હાલ વીવર્સ બે પાળીમાં ચલાવે છે કારખાના. આગામી સમયમાં એક પાળીમાં કારખાનું ચલાવવાની સ્થિતિ આવી શકે છે. વીવર્સને ત્યાં માલનો ભરાવો થઈ રહ્યો છે. આવી જ સ્થિતિ રહેશે તો વીવર્સે કામદારોને વેકેશન આપવું પડશે.
વિવિંગ ઇન્ડસ્ટ્રીની હાલત હાલ કફોડી બની છે. જે બે પાળી જે ઇન્ડસ્ટ્રી ચાલતી હતી તે હવે એક પાળી ચલાવવા પર મજબૂર બની છે. હાલ આપની સાથે વીવર એસોસિએશનના જે પ્રમુખ છે તે જોડાયા છે, તેમની સાથે આપણે વાતચીત કરીશું. જી અશોકભાઈ, જે રીતે વીવર્સ ઇન્ડસ્ટ્રી હાલ કફોડી હાલતમાંથી પસાર થઈ રહ્યું છે, શું કારણ?
ખાસ કરીને અત્યારે જે 43BH જે કાયદો MSMEનો લાગુ થયો છે એને લઈને એક વાતાવરણ અસમજનું ઊભું થયું છે, જેને ખાસ કરીને એની અસર વેપારીઓની અંદર છે. વેપારીઓને એની જે અવેરનેસ હોવી જોઈએ એની અંદર ક્યાંક એ લોકોને મિસગાઈડ થઈ રહ્યા છે કે આ કાયદાથી ઉદ્યોગને મોટી ફરક પડશે, જેથી કરીને એ લોકોએ માલ લેવાનું બંધ કર્યું છે અને માલ લેવાનું બંધ કર્યું છે, જેને લઈને અમારી તો 24 કલાકની ફેક્ટરીઓ ચાલતી હોય છે અને એ માલ લેવાનું બંધ કરે તો અમારી પાસે સ્ટોક થતો હોય, સ્ટોકને લઈને પણ અમારે અત્યારે એ પ્રોડક્શન કાપ કરવો પડે છે ખાસ કરીને. અને અમે કોઈપણ જાતની આમાં પીછેહટ કરવા નથી માંગતા, કારણ કે 40DS જે લાગેલું છે એ આપણા માટે નહીં પણ સમગ્ર ભારતના ઉદ્યોગ માટે આશીર્વાદરૂપ છે. એમાં વેપારીઓએ સમજવાની જરૂર છે, કારણ કે આ એક સરકારે આપેલી ફોર્મ્યુલા છે જેને આખા ઇન્ડસ્ટ્રીઝના તમામ MSME કે માઇક્રો સ્કેલ તમામે એને લાગુ કરવું પડે. હા, એનો ભોગ અત્યારે વ્યુઅર્સો બની રહ્યા છે એ વાત 100%ની છે, કારણ કે વ્યુઅર્સોને 24 કલાકનું પ્રોડક્શન હોય છે તો એને કાપ કરવો પડે, કારણ કે સામે વેપારીઓએ ખરીદી બંધ કરી છે.
હાલ કેવી હાલત, એક પાળી ચલાવવા પર મજબૂર છે, શું હાલત થશે વીવર્સની?
અત્યારે કારીગરોની તો ઘટ છે જ, પણ અત્યારે હું માનું છું કે જો હજુ આ લોકો આ કાયદાની અંદર ઇન્વોલ્વ નહીં થાય અને પાછા વિરોધ કરતા રહેશે તો હું માનું છું કે આવનારા દિવસોની અંદર એક પાળી કરવી પડે.
તો આ હતા અશોકભાઈ જીરાવાલા, જેઓએ સ્પષ્ટપણે કહ્યું છે કે જે રીતે MSMEનો જે કાયદો છે જેને લઈને હાલ વીવર્સોની જે હાલત છે તે ખૂબ જ કફોડી બની છે. કેમેરામેન વિજય બેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.